ટ્રાફિક પોલીસ દ્વારા ઓચિંતી રેડ કરવામાં આવી. શહેરના મુખ્ય માર્ગ પર ઓચિંતી ટ્રાફિક રેડ થઈ. મામલતદાર કચેરીથી વિજય દવે હાઈસ્કૂલ રોડ સાફ કરવામાં આવ્યો. મુખ્ય માર્ગ અને બાઇક અને લારીઓને હટાવવામાં આવી. બાઇકોને ટ્રેક્ટરમાં ભરી ડિટેઇન કરવામાં આવ્યા. વાહન ચાલકો અને દુકાનદારોમાં ભયનો માહોલ છવાયો છે. શહેર પોલીસ દ્વારા માઇકમાં જાહેરાત કરવામાં આવી હતી. બાઇકને ટ્રેક્ટરમાં ભરી ડિટેઇન કરવાની ઘટના અહીંયા બની હતી. વાહન ચાલકો અને દુકાનદારોમાં ભયનો માહોલ છવાયો હતો. શહેર પોલીસ દ્વારા માઇકમાં જાહેરાત કરવામાં આવી હતી અને રસ્તાને સાફ કરવામાં આવ્યો હતો. દહેગામમાં ટ્રાફિક પોલીસ દ્વારા ઓચિંતી રોડ રેડ પાડવામાં આવી અને રેડ દરમિયાન શહેરના મુખ્ય માર્ગ પર ઓચિંતી ટ્રાફિક રેડ કરી અને નડતરરૂપ વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. મામલતદાર કચેરીથી વિજય દવે હાઈસ્કૂલ સુધીનો રોડને સાફ કરવામાં આવ્યો હતો અને બિનજરૂરી દબાણો અને અસ્તવ્યસ્ત પાર્ક કરાયેલા વાહનોને હટાવવામાં આવ્યા હતા. મુખ્ય માર્ગ પર રહેલા બાઇક અને દબાણ કરેલી લારીઓને હટાવવામાં આવી હતી.